મિત્રો, આપણે જે પણ કર્મ કરીએ છીએ, સારા હોય કે ખરાબ, તેનો ફળ આપણે આ પૃથ્વી પર ભોગવવું જ પડે છે, કેમ કે કર્મનું બંધન કોઈને છોડતું નથી. પણ શું આપણા કર્મો આપણા પરિવાર સાથે જોડાયેલા હોય છે? જેમ સંતાન સારા કે ખરાબ કર્મ કરે છે, તો તેનો ફળ તેના માતાપિતાને ભોગવવું પડે છે અને તે જ રીતે માતા પિતાના સારા અને ખરાબ કર્મોનું ફળ તેમની સંતાનને મળે છે અને તેમને પણ તે ભોગવવું પડે છે. મિત્રો, આજની આ વાતચીત દ્વારા આપણે જાણીશું કે શું માતાપિતાના સારા અને ખરાબ કર્મોનું ફળ તેમના પુત્રને ભોગવવું પડે છે. તો મિત્રો, આજની માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક છે, તેથી કૃપા કરીને આખી વાર્તા જરૂરથી સાંભળજો. તો ચાલો વાર્તા શરૂ કરીએ. એક સમયની વાત છે, એક મહાન તપસ્વી પોતાના આશ્રમમાં રહેતા હતા. એક દિવસ તેમની પત્નીએ પૂછ્યું, સ્વામી, શું માતાપિતાના સારા અને ખરાબ કર્મોનું ફળ તેમના સંતાનને ભોગવવું પડે છે? ત્યારે મહાત્માએ કહ્યું, હે દેવી, માતાપિતાના સારા અને ખરાબ કર્મોનું ફળ તેમના સંતાનને અવશ્ય જ ભોગવવું પડે છે. આજે હું તમને એક પ્રાચીન કથા કહું છું, જે સાંભળ્યા પછી તમને ખબર પડશે કે કેવી રીતે માતાપિતાના સારા અને ખરાબ કર્મોનું ફળ તેમની સંતાનને મળે છે અને તેમને તે ભોગવવું પડે છે. રમેશભાઈ કામ કરીને દરરોજ 60 રૂપિયા કમાતા હતા. તે પૈકીના 30 રૂપિયા દાનમાં આપતા અને બાકીના 30 રૂપિયામાં પોતાનો પરિવાર ચલાવતા. કેટલાક સમય પછી તેના ઘરમાં એક છોકરાનો જન્મ થયો, એટલે રમેશભાઈના પરિવારમાં હવે ત્રણ સભ્યો થઈ ગયા, પતિ, પત્ની અને એક પુત્ર. સમય જતા પરિવારની જરૂરિયાતો વધતી ગઈ અને આ રમેશભાઈ માટે પરિવારનું પાલનપોષણ કરવું વધુ મુશ્કેલ બન્યું. એક દિવસ કામ પરથી પરત ફરતી વખતે અકસ્માત થયો અને રમેશભાઈ મોત થઈ ગયું. જ્યારે તેની પત્ની અને પુત્રને આ વાતની ખબર પડી, તેમને ઘણો દુઃખ થયું. પત્નીએ કહ્યું, હવે આપણે કેવી રીતે જીવશું? ત્યારે પુત્ર રાહુલે કહ્યું, માં, હું યમરાજ પાસે જઈશ અને મારા પિતાજીને પરત લાવીશ. ત્યારે રાહુલની માતા એ તેની વાત પર કોઈ ધ્યાન આપ્યું નહીં. એક દિવસ જ્યારે માતા બહાર કામ કરવા ગઈ હતી, ત્યારે રાહુલ યમરાજ પાસે જવા માટે ઘર છોડીને નીકળી ગયો. રસ્તામાં તે એક વિશાળ આંબાના ઝાડ નીચે આરામ કરવા બેઠો.
ત્યારે આંબાનું ઝાડ માનવીના અવાજમાં બોલ્યું, હે બેટા, તું કોણ છે અને ક્યાં જઈ રહ્યો છે? રાહુલે જવાબ આપ્યો કે હું યમરાજ પાસે જઈ રહ્યો છું, મારા પિતાને પરત લાવવા માટે જાઉં છું. ત્યારે ઝાડે વિનંતી કરી કે તે યમરાજ પાસે મારી મુક્તિ માટે પ્રશ્ન પૂછજેને. સારું, ચોક્કસ એમ કહી રાહુલ ત્યાં નીકળી જાય છે. આગળ જતા રસ્તામાં તેને એક સાપ મળે છે. તેને જોતા જ રાહુલ ભાગવા લાગ્યો. એ જોઈને સાપે કહ્યું, ડરીશ નહીં, હું તને કાંઈ નહીં કરું, તું ક્યાં જાય છે એવું પૂછ્યું. એટલે રાહુલ ઊભા રહીને સાપની વાત સાંભળી. સાપે પણ તેને પોતાના પ્રશ્ન માટે વિનંતી કરી. એટલે રાહુલે એને આશ્વાસન આપ્યું કે તે યમરાજ પાસે તેમના પ્રશ્નોના જવાબ જરૂરથી લાવશે. ત્યાંથી આગળ જતા એક સાધુ રસ્તા વચ્ચે પડેલા હતા. એમને પૂછ્યું, બેટા, ક્યાં જાય છે? એટલે રાહુલે કહ્યું, યમરાજ પાસેથી મારા પિતાને લાવવા માટે જઈ રહ્યો છું. એટલે સાધુ બોલ્યા, વર્ષોથી હું અહીંયા પડી રહ્યો છું. હવે મારી સ્થિતિ એવી છે કે હું ચાલી પણ શકતો નથી. મારી અંદર એટલી શક્તિ પણ નથી કે હું થોડીક હલચલ કરી શકું. મેં મારા પૂર્વ જન્મમાં એવો કયો પાપ કર્યો હતો કે જેના કારણે મને આ યોનિમાંથી મુક્તિ મળતી નથી? આનું કારણ શું હોઈ શકે છે? ત્યારે રાહુલે કહ્યું, ઠીક છે, હું યમરાજ પાસેથી તમારો આ પ્રશ્ન પૂછીને જરૂર પાછો આવીશ. અને રાહુલ ત્યાંથી આગળ ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા રસ્તામાં તેને એક ખેડૂત મળ્યો. ખેડૂતે કહ્યું, બેટા, તું કોણ છે અને ક્યાં જઈ રહ્યો છે? જોવામાં તો તું ખૂબ જ સુંદર અને સારો લાગે છે. ત્યારે રાહુલે કહ્યું, હું રમેશભાઈનો દીકરો છું અને યમરાજ પાસે મારા પિતાજીને પાછા લાવવા માટે જઈ રહ્યો છું. એટલે ખેડૂતે કહ્યું, હું વર્ષોથી કૂવો ખોદાવું છું, પરંતુ પાણી જલ્દી ખલાસ થઈ જાય છે, એટલે તું યમરાજને મારા દુઃખની વાત કરજે. તે ખેડૂત પણ તેમના ભૂતકાળના પાપ માટે જવાબ શોધી જ રહ્યો હતો. થોડાક આગળ જતા રસ્તામાં રાહુલને એક બગલો મળ્યો. તે બગલો તળાવના કાંઠે સૂતો હતો. એની સાથે પણ યમરાજ પાસેથી પિતાને લેવા જાય છે એવું કહ્યું. એટલે બંગલા એ કહ્યું, બેટા, મને બતાવ કે મેં એવા કયા પાપ કર્યા હતા કે જેના કારણે આ અવસ્થામાં પડ્યો છું. મારો આ પ્રશ્ન તું યમરાજને પૂછજે. રાહુલ ત્યાં નીકળીને યમરાજ પાસે પહોંચી જાય છે અને યમરાજ સાથે આ બધાના પ્રશ્નોની રજૂઆત કરી અને યમરાજને એમની પાસે આવવા માટેનો પોતાનો ધ્યેય સમજાવ્યો અને બધા પ્રશ્નોના જવાબ મેળવ્યા.
યમરાજે કહ્યું કે જેઓ પણ આ યોનિમાં કષ્ટ ભોગવી રહ્યા છે, તેઓએ તેમના પૂર્વ પાપોને કારણે આ ભોગવી રહ્યા છે. કર્મનું બંધન હોય એટલે દરેકને મુશ્કેલી પડી રહી છે. પછી રાહુલ બધા જવાબો સાથે પાછો આવે છે અને રસ્તામાં દરેકને તેમનો જવાબ આપી મુક્તિનો માર્ગ બતાવે છે. રાહુલ યમરાજ પાસેથી નીકળીને બગલા પાસે આવી પહોંચ્યો એટલે બગલાએ કહ્યું, બેટા આવી ગયો, તે યમરાજને મારા વિશે પૂછી લીધું કે નહીં? એટલે રાહુલે કહ્યું, શાંતિ રાખો, તમારી સમસ્યાની સ્થિતિ ઊભી થવાનું કારણ તમે પોતે જ જવાબદાર છો. તમે તમારા નીચે તમારા ગયા જન્મનું ધન દાટેલું છે, એ કોઈને કામ નથી આવતું, એ કોઈને સારા કામ માટે આપી દેવાશે એટલે તમારા મોક્ષનો માર્ગ ખુલ્લો થઈ જશે. એટલે બગલાએ તેના પાસે રહેલું બધું ધન રાહુલને આપી દીધું અને પૈસા કમાવા માટેનું જ્ઞાન આપવાનું ચાલુ કર્યું. જેવું તેને જ્ઞાન આપ્યું તેવી રીતે જ આત્માને મોક્ષની પ્રાપ્તિ થઈ. પછી રાહુલ આગળ વધવા લાગ્યો. આગળ જતા જતા રસ્તામાં પછી તેને ખેડૂતને મળ્યો, જે રસ્તે જતા આવતા લોકો માટે કૂવા ખોદાવતો હતો. રાહુલ ખેડૂતને કહે છે, તમારા ઘરમાં એક કુંવારી દીકરી છે અને જ્યાં સુધી તમે તેનું લગ્ન નહીં કરો અને કન્યાદાન નહીં કરો ત્યાં સુધી આ કૂવામાં પાણી રહેશે નહીં. એટલે ખેડૂતને જ્ઞાન થયું અને કહ્યું, દીકરા, તારા જેવો સારો છોકરો શોધવા માટે ક્યાં જવું, તું તો છે ને. પછી રાહુલે તે ખેડૂતની દીકરી સાથે લગ્ન કર્યા અને પછી તે આગળ વધ્યો. આ રીતે આગળ વધતા એને પેલા સાધુ મળ્યા એટલે રાહુલે સાધુને કહ્યું, તમે આખી જિંદગીમાં કોઈને આશીર્વાદ આપવાનું પુણ્ય નથી કર્યું એટલે તમને તકલીફ પડી છે. એટલે સાધુએ રાહુલને આશીર્વાદ આપ્યા એ લઈને રાહુલ આગળ વધ્યો. આગળ જતા એને સાપ સાથે મળ્યો. સાપે પૂછ્યું, શું તું યમરાજ પાસેથી મારું પ્રશ્ન પૂછ્યું હતું? રાહુલે કહ્યું, હા, પરંતુ યમરાજે કહ્યું છે નાગમણી તારા માટે કોઈ કામનો નથી એટલે તું નાગમણીનું દાન કર. સાપે તે નાગમણી રાહુલને આપી દીધી અને નાગમણી આપતા જ સાપની આત્માને મોક્ષ મળ્યો. રાહુલને પછી રસ્તામાં તે આંબાનું ઝાડ મળ્યું જેના નીચે તેણે આરામ કર્યો હતો. આંબે પૂછ્યું, શું તું યમરાજ પાસેથી મારા પ્રશ્નનો જવાબ પૂછીને આવ્યો છે? રાહુલે જવાબ આપ્યો, હા. યમરાજે કહ્યું હતું કે તે આંબો અગાઉના જન્મમાં એક શિક્ષક હતો, પરંતુ તેણે બાળકોને યોગ્ય રીતે શિક્ષા આપી નહોતી, એટલે તે જ્યાં સુધી જ્ઞાનનું દાન નહીં કરે ત્યાં સુધી એ દુઃખી રહેશે. આંબા એ તેની અંદર રહેલું બધું જ્ઞાન રાહુલને આપી દીધું. જેમ જેમ આંબા એ જ્ઞાન આપ્યું તેમ તેમ રાહુલના આત્માને શાંતિ મળી.
રાહુલ તેની પત્ની સાથે ઘરે પાછો આવ્યો. હવે એને સમજાઈ ગયું કે એને પૈસા અને જ્ઞાન મળી ગયું અને લગ્ન પણ થઈ ગયા. એ બધું એના પિતાના કરેલ કર્મનું ફળ છે. માતા પિતાના સારા કે ખરાબ કર્મોના પરિણામો તેમના સંતાનોને ભોગવવા પડે છે, એ સનાતન સત્ય છે. રમેશભાઈ જે કમાણી કરતા એમાંથી એક ભાગ દાન કરી દેતા હતા, જેનું ફળ રાહુલને મળ્યું. મિત્રો, આશા રાખું કે તમને મારી વાત ગમી હશે. તો મિત્રો, તમે પણ તમારા મિત્રોને મારી વાત શેર કરજો, કેમ કે જ્ઞાન તો વહેંચવાથી વધે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.